મંદિરના જીર્ણોદ્ધાર તથા ત્રિદિવસીય આ મહોત્સવમાં આજનો આ ડાયરો સ્વર્ગસ્થ મફાજી રેવાજી સોલંકી પરિવાર દ્વારા અને આ કંબોઈના સમસ્ત ગામ જનો દ્વારા આજનો આ ઉજળો જે પ્રસંગ અહીંયા છે, ભાઈ વિષ્ણુભાઈ અને એમનો આખો જ પરિવાર, એટલે કે ભરતજી બેલાનો અને એમનો આખો જ પરિવાર, એ અહીંયા આપ બધા જોઈ રહ્યા છો. ગઈકાલે પણ ખૂબ આનંદ કર્યો છે, આ બધાએ ખૂબ મોજ કરી છે. એક બહુ સરસ દુહો છે, ચતુર નર સુજાણ સર અવસર ચૂકે નહીં. ચતુર નર સુજાણ સર અવસર ચૂકે નહીં, પણ એ અવસરના એંધાણ રહે ઘણા દી રાજીયા. અહીંયા હાકમ જેવા મહેમાનોની હાજરી છે, અહીંયા સોલંકીઓની હાજરી છે, કારણ કે લગભગ ત્રણ ગામ અહીંયા સોલંકીઓના આજુબાજુમાં છે. એમાં પેલું કાલરી, જ્યાં વાછડો દાડો થઈ ગયો છે, એ પેલું કાલરી, બીજું કંબોઈ અને ત્રીજું લગભગ મોઢેરા. આ ત્રણ ગામ અહીંયા આજુબાજુમાં સોલંકીઓ જ્યાં વસે છે. અને આજ એમની કુળદેવી અને જે માને માનનારો વર્ગ છે એ સોલંકીઓ અહીંયા ભેળા થયા છે. અહીંયા વિષ્ણુભાઈના સંબંધે બધા મિત્રોની હાજરી છે. અમારે હરિભાઈથી લઈને મયુરભાઈથી લઈને કિશનભાઈથી લઈને ખુશભાઈથી લઈને અહીંયા ભાઈ અક્ષયભાઈથી લઈને બધાની અહીંયા હાજરી છે. આમાં ઘણા બધાના નામ આમ પરિચિત હું હોઉં, આમ કદાચ ન ઓળખતો હોઉં, એટલે બધાના નામ નથી લેતો, કારણ કે નામ બધાના લેવા બેહીએ તો હવાર પડે. પણ આ પરિવારને અને આ કંબોઈ ગામને જે મા પ્રત્યેની જે શ્રદ્ધા છે એ જનેતા હોય કે જગદંબા હોય, અને મા પ્રત્યેનો જે ભાવ છે, ભાઈ ચેતનભાઈ, વિષ્ણુભાઈ, એમની એટલી મહેનત છે, અને વિષ્ણુભાઈ જે મહેનત કરી છે એની કરતા હવાઈ મહેનત લગભગ ચેતનભાઈએ કરી હશે. શું કામ? કારણ કે મિત્ર છે, મિત્રના આંગણે આ ઉજળો પ્રસંગ છે. હા, મૂળ મિત્રના કારણે આજ આ બધી મહેનત ચેતનભાઈના આખા ગ્રુપે, એ વિષ્ણુભાઈનું જ આખું ગ્રુપ છે. આજ મને આ ક્ષણે મારો એક બીજો મિત્ર મને યાદ આવે છે, જે અહીંયા અત્યારે એની હાજરી નથી, કુમાર. હા, કુમાર પણ એવો ભાઈડો મિત્ર. મારે આગળ જતા એની યાદીઓ કરવી છે, બધી વાતો કરવી છે. પણ એક ફોજદાર આપણો મિત્ર હોય તો આપણે મૂછની ઉપર તાર દઈને ફાંકામાં જિંદગી કાઢી નાખીએ. ફલાણો ફોજદાર મિત્ર છે, ફલાણો ધારાસભ્ય મિત્ર છે, ફલાણો સચિ સંસદ સભ્ય મિત્ર છે, ફલાણો રાજકારણી મારો મિત્ર છે, કોની ત્રેવડ છે કે મારું રૂવાડું ખાંડું કરી શકે? પણ આ કંબોઈ ગામના એક એક માણસને, આ સોલંકીઓને એ વિશ્વાસ છે કે માં સંખારી અમારી માં છે, કોના બાપની તાકાત છે કે અમારું રૂવાડું ખાંડું કરી શકે સાહેબ. એ વિશ્વાસ જ્યારે આવી જાય, અરે હૈયાના ભાવથી જ્યાં કરો હાકલો તો ઢીંગલા ચીથરા તણું ધૂણે. વિશ્વાસ છે તો આવે, આવે અને આવે. એટલે મા પ્રત્યેની એટલી અપાર ભક્તિ આ સોલંકી પરિવારની, અને અહીંયા માતાઓ બહેનોની પણ એવડી મોટી સંખ્યામાં હાજરી છે. ત્યારે મને એક વાત યાદ આવે. બીજી ઘણી બધી ફરમાઈશો છે એ તરફ જવું છે, પણ એકાદી વાત, કારણ કે મારો બોલવું એ મારો વિષય છે, સાહિત્ય મારો વિષય છે. કારણ કે અહીંયા ઘણા બધા મિત્રો એ મૂળ તો વિષ્ણુભાઈને હારું લગાડવા માટે અને ઘોળ કરવા માટે ઘણા આવ્યા છે. હા, આ બધો જ રૂપિયો સારા કામમાં વપરાવાનો છે. પણ મને એક બહુ સરસ વાત યાદ આવે છે કે ગામડા ગામનો જુવાન એ શહેરમાં રહેવા માટે ગયો. વાહ છોટે વિષ્ણુજી વાહ, તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. મહાદેવ જાવું તાવલી થઈ હું જઈ ચડાવું ફૂલ. એને ખબર પડી ગઈ મારી જ વાત થાય છે. અને મહાદેવજી પ્રસન્ન થયા ત્યારે આવ્યા તમે અણમોલ, તમે મારું નાગદ રાણું છો છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. આ બે મારા વડીલ બંધુઓ પાછળ બેઠા છે. હા, ઓહો, એમાં કીર્તિભાઈ અને સાયરામભાઈ. હા, હું આવડો હતો ને ત્યારથી એ લોકો આનંદ કરતો કરતો આવું છું. હા, આ જયભાઈ છે ને, જયભાઈ જ ને, અજયસિંહ, અજયસિંહ. હા ભાઈ હર્ષભાઈ ને અમે તો દુબઈ બહુ આનંદ કર્યો છે, ખૂબ મોજ કરી છે. પણ હું જે વાત કરતો હતો, ગામડા ગામનો જુવાન શહેરમાં રહેવા માટે ગયો અને એમાં અઢી ત્રણ વર્ષનો દીકરો છે, એ માની આંગળી એ છે અને મા અને પોતાનો બાપ એ દીકરાને લઈને મેળામાં ફરવા માટે જાય છે. મેળામાં ફરવા માટે જાય છે એટલે એ માં છે એ બધું દેખાડતી જાય છે, બેટા આને આ કહેવાય, આને આ કહેવાય, આને આ કહેવાય, આને આ કહેવાય, એ બધું સમજાવતી જાય છે, દીકરાને દેખાડતી જાય છે. એમાં માણા એટલું બધું હતું, માનવ મેદની એટલી બધી હતી કે એમાં માની આંગળીએથી દીકરો ક્યાંક જુદો થઈ ગયો, દીકરો ખોવાઈ ગયો. એટલે માં કલ્પાત કરવા માંડી, માં રોવા માંડી, માં ધમપછાડા કરવા માંડી કે મને મારા દીકરાને લાવી દો, મને મારા પેટને લાવી દો.
એ કલાક થઈ, બે કલાક થઈ, દીકરો જડ્યો નહીં. એટલે પોલીસ ખાતાને જાણ કરવામાં આવી. ત્રણ કલાકમાં એ દીકરાને લાવીને પોલીસ ખાતાએ એ જનેતાને સોંપી દીધો કે લે માં, લે જનેતા, આ તારો દીકરો. એટલે માં ગાંડી થઈ ગઈ હો હોય એમ દીકરાને બથ ભરી લીધી અને ચૂમ્યું લેવા માંડાણી અને રોતી રોતી કહેતી જાય છે, બેટા, હવે હું તને મારાથી અળગો નહીં કરું, હવે હું તને છેટો નહીં કરું. અને પોતાના ધણીને કહે છે કે હાલો, હવે આપણે આ મેળામાં નથી ફરવું, આપણે આપણા ઘરે વયું જવું છે. ટૂંકમાં વાત કરું કે પોતાની પત્નીને અને દીકરાને લઈને જુવાન બસમાં બેસે છે. એટલે બસમાં બેઠા ભેગી પત્નીએ પાછો પ્રશ્ન કર્યો કે આપણે તો શહેરમાં ઘરે જવાની વાત હતી, આ ગામડાની બસમાં કેમ બેહાડ્યા? ત્યારે જુવાને કીધું કે ગાંડી, એ ત્રણ કલાક.